અમદાવાદથી વડોદરા આવી ચેઇન સ્નેચિંગના ગુનાઓ આચરનાર એક ઈસમને પીસીબીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. 10મી ઓગસ્ટના ફરિયાદી દ્વારા ફરિયાદ નોંધાવી હતી, જેમાં ફરિયાદી તથા તેઓના પતિ પોતાની એક્ટિવા લઈને સિટીમાંથી ખરીદી કરી સાંજના આશરે 7:45 વાગે પરત આઈસોસી નગરના ગેટની અંદર આવતા બે અજાણ્યા ઈસમો ટુ વ્હીલરમાં પાછળથી આવી ફરિયાદીશ્રીના ગળામાં પહેરેલ સોનાની ચેન કિંમત રૂપિયા 30,000ની તોડી નાસી ગયા હતા. જે બાબતે ગુનો રજીસ્ટર થયેલ. તે દરમિયાન પીસીબીને બાતમી મળેલ કે ગત 10 ઓગસ્ટના રોજ અકોટા વિસ્તારમાં થયેલ ચેન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ આરોપી મોહસિન અંસારી રહે અમદાવાદ, તે ઈસમ સ્વામિનારાયણ ત્રણ રસ્તા તરફથી ચાલતો આવી આયુર્વેદિક કોલેજ થઈ પોતાની સાસરી બાવનપુરા ખાતે જવાનો છે. જે માહિતી આધારે પીસીબીએ આરોપીને ઝડપી પાડ્યો હતો. વડોદરા, અમદાવાદ, અમદાવાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતેના ચેઇન સ્નેચિંગ, મોબાઈલ ચોરી તથા વાહન ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જ્યારે અમદાવાદના ફૈઝન શેખ ઉર્ફે પંડિતને વોન્ટેડ જાહેર કરાયો છે. પીસીબીએ રોકડ, મોબાઈલ મળી 32,000નો મુદ્દામાલ કબજે કરેલ છે.